હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. બે કેનેડાની મોટી અપડેટ. એક તો ડાયરેક્ટ કેનેડાએ જે ન્યૂ પ્રોગ્રામ લોન્ચ કર્યો છે, ડાયરેક્ટ સ્ટડી ટુ સીધું જ પીઆર ડાયરેક્ટલી, આ પ્રોગ્રામની હું તમને એક પ્રોપર સમજ આપીશ, કારણ કે આ પ્રોગ્રામમાં ઘણું બધું તમારે જાણવા જેવું છે. સોશિયલ મીડિયામાં બહુ ટ્રેન્ડ કરી રહ્યું છે અને અમને બી લોકો પૂછી રહ્યા છે, તો એના માટે. એન્ડ સેકન્ડલી હું તમને કહું કે જે બી કેનેડાએ લેટેસ્ટ સિલેક્શનો કર્યા છે અથવા લેટેસ્ટ જે લોકોને મેલ આવ્યા છે, તો તમે બી જો સિલેક્ટ થયા હોય તો તમને મેલ આવ્યો હશે, ચેક કરતા રહેજો. આ પીઆર જે જે લોકોને મળ્યા છે, આ અલ્ટિમેટલી અમે જે રિસર્ચ કર્યું એ મુજબ, મારા ઓપિનિયન મુજબ મને થોડું નેગેટિવ લાગ્યું છે. ડિટેલમાં આપણે ચર્ચા કરીશું એટલે સમજી શકશું. અને જો તમારો એ બાદ ઓપિનિયન કંઈ બી હોય તો તમે લોકો એને કોમેન્ટમાં જણાવી શકો છો કે તમારો આ બાબતે શું ઓપિનિયન છે, અથવા કંઈ બી સવાલ હોય તો બી તમે કોમેન્ટ કરી શકો છો. એ પહેલાં વિડીયોને હાઇપ કરવાનું અને શેર કરવાનું ના ભૂલતા, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન. અને ડ્રોની અંદર જો આપણે વાત કરીએ તો છઠ્ઠી ઓગસ્ટે જે પ્રોવિઝનલ નોમિનેશનનો ડ્રો કર્યો, આની અંદર પચીસ જ IT, એટલે કે બસો પચીસ લોકોને જ મોકો મળ્યો અને સાતસો ઓગણચાલીસનો સીઆરએસ હતો. જેની અંદર જો આપણે જોવા જઈએ તો અલ્ટિમેટલી અગિયાર પોઈન્ટ જેવું જો વાત કરીએ તો અલ્ટિમેટલી ડાઉન આવ્યા છે પોઈન્ટ સ્કોર સિલેક્શનના, પરંતુ પીએનપી હોવાને કારણે તો તમને ખબર જ છે કે ડાયરેક્ટલી છસો પોઈન્ટ એડ થતા હોવાને કારણે ટેકનિકલી જો જોવા જઈએ તો અગિયાર પોઈન્ટની સામે જે સિલેક્શન પહેલાંથી જ ઓછા હતા, ત્રણસો ને છપ્પન જેવા હતા, એ ઓલરેડી ઘટીને બસો પચીસ પર લાવી દેવામાં આવ્યા. આ ડ્રો તો ઠીક છે કે પીએનપી એટલા જ સિલેક્શનમાં ચાલતા હતા, પરંતુ સાતમી ઓગસ્ટ વાળો જે ડ્રો થયો છે, કેનેડિયન એક્સપિરિયન્સ ક્લાસને ફોકસ કરવામાં આવ્યું. અમે કીધું એક પોઝિટિવ પોઈન્ટ આની અંદર જો શોધીએ તો આ છે કે ઘણા ટાઈમથી હોલ્ડ પર હતો તો અલ્ટિમેટલી સિલેક્શન થયા, પરંતુ હજાર જ આઈટીએ સિલેક્ટ કરવામાં આવ્યા. જે લાસ્ટ ડ્રોની અંદર હતા ત્રણ હજાર ત્રણ હજારની વાતો ચાલતી હતી, ફરી એ ડાઉન કરી અને હજાર લોકોને જ સિલેક્શન કરવામાં આવ્યા છે અને કટ ઓફ સ્કોર જે હતો એ પાંચસો અઢાર પરથી પાંચસો ને ચોત્રીસ પર લઈ જવામાં આવ્યો છે. તો અલ્ટિમેટલી પોઈન્ટ જે છે એ વધ્યા, સોળ પોઈન્ટ જેવું પ્લસ થયું. એનો મતલબ કે નવી ફાઇલો રેન્કની અંદર, પુલની અંદર એન્ટર થવાની ચાલુ થઈ ગઈ છે. હવે આમાં જો એક વસ્તુ જો જોવી હોય તો આ આખું અલ્ટિમેટલી સિલેક્શન, આ એક મારું ઓપિનિયન શેર કરું છું કે નેગેટિવ દેખાઈ રહ્યા છે કે જે ટ્રેન્ડ છે એ સિલેક્શનવાળા જે પોઈન્ટ્સ નંબર છે એ નીચે જઈ રહ્યા છે અને રેન્ક છે એ ઉપર જઈ રહ્યા છે. એનો મતલબ નવી ફાઇલ વધી રહી હોય, સિમ્પલ છે કે ફાઇલો વધી ગઈ છે એટલે કે એપ્લિકેશન્સ વધારે આવી રહી છે આઈઆરસીસી પાસે, પરંતુ સિલેક્શન નીચે જઈ રહ્યા છે યર એન્ડ સુધીમાં, કારણ કે દરેકની અંદર આપણે જોયું તો અલ્ટિમેટલી ફરી એક વખત હવે આની અંદરથી એક જો પોઝિટિવ સમજ લેવી હોય તો વિદ્યાર્થીઓ માટે કે અલ્ટિમેટલી આ બધા એવા સિલેક્શન છે કે જે જૂના પ્રોગ્રામ્સ ચાલે છે, આનાથી એક પોઝિટિવ તમે એ લઈ શકો કે કદાચ કોમ્યુનિટી બેઝ જે આરસીઆઈપી પ્રોગ્રામ્સની આપણે વાતો કરીએ છીએ, કદાચ એ મુજબ કે જ્યાં જ્યાં જેમની ડિમાન્ડ છે એમાં પ્રાયોરિટી સિલેક્શન વધારવાનું ફોકસ થઈ રહ્યું હોય તો બે હજાર છવ્વીસમાં આપણને એ બી જોવા મળે, કારણ કે ઓલમોસ્ટ ઓગસ્ટ છે, હજી કદાચ હું કાઉન્ટિંગ કરું સપ્ટેમ્બર એન્ડ October or November, આ ત્રણ મહિનામાં આપણે એવરેજ હું લઈ રહ્યો છું, પચીસ હજાર લોકો બી જો સિલેક્ટ કરે તો આપણે જે પેન્ડિંગ ફાઇલનું લિસ્ટ જોયું તો એ બે લાખ પંચાવન હજાર કે બે લાખ છપ્પન હજાર ફાઇલો છે. તો ટેકનિકલી જે રીતે ડ્રો અથવા જે સિલેક્શનો થઈ રહ્યા છે એ ડાઉનગ્રેડ દેખાવાને કારણે મેં તમને કહ્યું કે ભાઈ, આ નિરાશાજનક મને લાગે છે. કદાચ તમારા ઓપિનિયન મુજબ તમને કંઈ બી નવા આઈડિયાઝ લાગતા હોય, તમે શેર કરી શકો છો. પરંતુ આની અંદર આખી આ જે અહેવાલ છે, ન્યૂ અપડેટ આવી છે, પોઝિટિવ પોઈન્ટ જો હું લેવા જાઉં તો મને ત્રણ પોઝિટિવ પોઈન્ટ્સ લાગી રહ્યા છે. એક વસ્તુ કે કેનેડા સિલેક્શન જેમ જરૂરિયાત થઈ હોય એવી રીતે કરી રહ્યું છે. જેમ કે જ્યારે હેલ્થ કેરવાળાની જરૂર પડી તો હેલ્થ કેર ઉપર ફોકસ ગયું, ફરી એક વખત સીએસસી ક્લાસ ફોકસમાં આવ્યું, પીએનપી સિલેક્શનો, that's why કે પીએનપીની અંદર જે પ્રોવિન્સમાં જરૂર છે ત્યાં. પ્લસ આ બધાને કારણે એવું લાગે છે કે કદાચ જે એમનો કોમ્યુનિટી પ્રોગ્રામ ચાલુ થવાનો છે, જે આરસીઆઈપી વાળો છે, ઓલરેડી ચાલુ બી છે અત્યારે, પરંતુ આ પ્રોગ્રામની અંદર ચૌદ કોમ્યુનિટી છે, એફસીઆઈપી જે છે દસ કોમ્યુનિટી જે એ છે. તો આ પ્રોગ્રામ્સો જે શરૂ થવાના છે એની અંદર એક વસ્તુ તમને જોવા મળી રહી છે કે જ્યાં જેમની ડિમાન્ડ છે એ લોકો શિફ્ટ થશે, જો આ પ્રોગ્રામમાં જે જે શિફ્ટ સિલેક્શન આવશે તો. તો અલ્ટિમેટલી આની અંદર જે આખું પોઝિટિવ આ ત્રણ ફેક્ટર્સ તમે છે એ લઈ શકો છો. અને આની સાથે એક બીજી જે અપડેટ છે કેનેડાની એ હું તમને કહું કે ઘણા અમને ક્વેશ્ચન્સ આવી રહ્યા છે, ઘણા લોકો પૂછી બી રહ્યા છે કે સર, હવે તો કેનેડા બહુ ઇઝી થઈ ગયું, ડાયરેક્ટ સ્ટડી કર્યા બાદ સીધું પીઆર આપી દેવામાં આવશે, નવો કોઈ પ્રોગ્રામ લોન્ચ થઈ ગયો છે. તો હું તમને એક વસ્તુ એની ખાલી એક જાણકારી, હું તમને આખું ડિટેલ બ્રીફિંગમાં આપણે એટલે નથી જતા કે આપણા ભારતનું લિસ્ટમાં નામ જ નથી ઓલરેડી એ પ્રોગ્રામની અંદર. તો જેમ આઈસી ક્લાસની એક વર્ક પરમિટ ચાલે છે વગર એલએમઆઈ વાળી, એમાં જેમ ભારત કન્ટ્રીનું નામ નથી, એમ આ પ્રોગ્રામની અંદર જે કન્ટ્રીઓ છે ફ્રેન્કોફોન કોમ્યુનિટી, જેની અંદર ફ્રેન્ચ સ્પીકિંગ લોકો રહે છે, એવા લોકો માટેના ઓપ્શન્સ અથવા પ્રોગ્રામ છે. આ પ્રોગ્રામ અલ્ટિમેટલી જો જોવા જઈએ તો અત્યારે બી નહીં અને ભવિષ્યમાં બી ભારતીય વિદ્યાર્થીઓને લાગુ નથી પડી શકે એમ, એટલા માટે થઈને આપણે ડિટેલમાં નથી જતા. પરંતુ હા, એક કોઈની રિક્વેસ્ટ જ હતી કે સર, આનું એક ક્લિયરન્સ લોકોને મળે તો વધારે સારું, કારણ કે સોશિયલ મીડિયામાં આવું કંઈ હોય તો વધારે ચાલતું હોય. તો આ એક તમને મદદ પહોંચતી કરવાની કોશિશ કરી. અને આજે બી જે બંને અપડેટ છે તમારા લોકો સુધી સરળ ભાષામાં પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો સારી લાગી હોય અમારી કોશિશ વીડિયો તો લાઇક કરી દેજો, મેક્સિમમ લોકોને શેર કરી દેજો, કારણ કે સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહેવું જોઈએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.